થઈ ગયું આપણે કમ્પ્લીટ.
હોવે.
પણ 2 કલાકમાં હજુ ચેન્નઈ ચમ આવે નહીં?
એ વાઘાઈ જો કહી દઉં એટલે પીને આવશે ને તો મજા નહીં આવે.
હા, પીન આવે તો મજા ના આવે યાર, કાઢી જ મેલવાનો.
દોરાય પઈ હોય છે.
હા, તો કાઢી જ મેલવાનો. પીન આવે ને માણસ રાખવાના જ નહીં ને આપણા, કાઢી જ મેલવાના.
ઓહો.
ચેન્નઈ આવે એટલે રાહ જોઈએ, પછી ચાલુ કરીએ, બરોબર ને?
ના, એ યાર ટાઈમ આલે એ પ્રમાણે આપતો નહીં યાર.
એટલે કઈનું કીધું અમે તો આવી જજો.
એને એને 5:30 કીધું તું, હજુ નહીં આવ્યો.
હા, હજુ આ નહીં, થોડી વાર રાહ જોઈએ ના ચાલુ કરી દઈએ આપણે તો, બરોબર ને?
હવે ચાલુ કરી દઈએ હવે, બરોબર.
હા, તો થઈ ગયું હવે કમ્પ્લીટ.
આ આયો જો કે નહીં યાર.
અલે યાર, હું મોડું કરો તમે યાર, હવે ટાઈમ થઈ ગયો યાર.
અલે મોડું થઈ ગયું યાર, મોડું થઈ ગયું.
હું મોડું થઈ ગયું
ચાલુ કરો તા ને આપડે. ઓય 5:30 ને કીધું, ચમ ના આયા?
તાન.
તાન મોડું કરો યાર તમે, મોડું થઈ ગયું.
હેડો તાન, હવે ચાલુ કરીએ. હવે તાન, હવે ચાલુ
નકર હું નહીં આવતો કોણ ચપ પાડો. આવો આવો.
ચાલુ કરીએ.
ધોતી યાર, તમારી યાર ઠેકો જ નહીં યાર, તમારે ધોતિયા નહીં યાર.
હમું કરો લે, હમું કરજો. લઈ વગાડું યાર ગરબા.
વગાડો યાર, તમને ગમે એ.
રાણુજે માનડો વગાડો.
એ વગાડું હવે પહેલું જ વગાડીએ.
ઓવા એરું વગાડીએ તા.
હવે હેડો, તૈયાર થઈ ગયો પટપટ જલ્દી નાચવા.
હેડો. એ બૂમ પડાવવાની હે. માહોલ ગરમ.
હા.
અવાજ.
એ વાઘા, તને ખબર પડે યાર? તું તો યાર નાખી યાર.
એ ગરબા, જલ્દી આ તમે યાર.
આવો આવો કઈ યાર ગલફા, તમે યાર નાચવા આવતા નહીં યાર, શું યાર?
એ
આવો ગરબા.
એ યાર, ના નાચા યાર, તમે આવી તમે નાચો યાર. પબ્લિક ને યાર નચારો યાર.
આ કર. આ ગટુ તો લે ગટુ.
હા ગરબા, હું કરો યાર, જલ્દી આવો, જલ્દી નાચો યાર, નાચો.
આવો કઈ યાર ગલફા, તમે યાર દાંત.
કેવા નાચી યાર આ રે.
હે, નાચો નાચો.
એ નાચી કરી યાર.
નાચા યાર, નાચે વાઘા.
ચેન્નઈ ચેન્નઈ, હમું નાચો.
એ હું તૂટી ગઈ તારો પાવા.
હા, પૂરા મારા. એ નાચો બાપુ લે.
હે ગરબા.
યાર આવી ગયો યાર.
શું કરો તમે? નાચો કઈ યાર, બરોબર છે.
તું યાર નાચતો કોણ યાર?
યાર, હું તો નાચી જ છે કઈ યાર.
અમાર જોકી સમજો.
Mix song Hasmukh Ahuja. 635395416.
મને મળે પાછો.
353954164.
એ મૂર્ખા, પડી યાર.
એ એ એ ઉભો થા, ઉભો થા. નાચો નાચો.
તો પડી યાર વચ્ચે.
તમે યાર.
એ એ એ એ એ
એ શાંતિ, એક વાત કહું.
શું કઈ?
હેડો હવે પીવા.
હવે હેડો.
હવે જોમશે બરાબર નહીં, હેડો.
જમશે જમશે, હેડો.
એ જો હેડે લે.
આઈએ.
જો હેડે.
આઈએ.
હા, જલ્દી આવો.
જો વાગઈ પી પી આયા ને તો મજા નહીં આવે.
સાચી વાત, મજા નહીં આવે.
ખરેખર પેલા ચેનો પાન મને તો એવું હતું તો આવતું હતું પણ ના આવશે.
ચેવો પાડ્યો?
વાહ. ચિંતા ના કરે, હું ફોન કરીને મોંઘા મોંઘું મંગાવું.
હા, મંગાઈ દો.
હલો, હલો, હા, આપણે ટોકું નહીં, ટોકું એના પાછા લઈ જા, મોંઘા મોંઘું લઈ અને થોડુંક પીએ તો એ ચડે એવું લેતા જે. હારું, જલ્દી આયો. આવત છે, આવત છે.
હા હા, વોટ્સઅપ.
જલ્દી પીને નીકળીએ.
અને કેટલી વાર કરો યાર, આવો કે ભલામાં.
આપવામાં મોડું થઈ ગયું યાર.
હાલો, તમારે માલ આવી ગયો મંગાય તો એ. આ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી હે અમાર તોની.
હા હા
જો બધાના ને 5000 સિવાય આપતું નહીં, પણ તો તમને ને 4000 લઈ પતાની બરાબર.
હા હા,
લાવો એનો પૈસા.
એ તો ખાલી આવી
ભાઈ ભાઈ ના ચાલે, અમે એવો ધંધા કરતા જ નહીં.
યાર, અમારા પૈસા નહીં.
હા તો જો તમને કહું, બે દાડામાં આપી દેજો, નકર ખબર મારું નામ કેટલું હે?
હા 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 હા, બંકો બંકો કઈ.
બધા બંકો કઈ બંકો ભમાયા વગર નહીં મેલું હવે.
હા,
હા તો આપી દેજો પૈસા, હું જઉં તા.
આપી દઈશું થોડાક દાડા છે, બે દાડા છેડે આલ દે.
હા હા હા, આપી દેજો એમ.
એટલે જલ્દી હંતાડો, પોલીસ પોલીસ આવશે ને પકડી જશે.
ઓય હંતાડ દઉં.
હવ, અને આપણે તે બાજુ જવું. આળો જ કરવો.
બખાડે બખાડો મારીએ બધે નાસ્તા નાસ્તા.
પેલા ગટુન તો મારવાનો હોય ને, મને મારી તું યાર.
ઓહો, બહુ મારીએ એને તો, બહુ મારીએ.
મને કેવું ભય પાડે છે, મને કેવું વાગ્યું તું.
ઓય યાર, બહુ મારીએ.
બદલો તો લેવાનો જ, કોઈ બી હોય.
હવે બદલો તો લઈશું જ. મારીએ, ખતરનાક મારીએ આપણે હો.
હા, પછી હા,
હેડો.
જય બાબા રે.
વાઘાઈ હજી પેલા વળે નહીં.
હા,
જો પીન આવશે તો મારે.
પૂછ્યું મારવાનો.
પીના જ કશું મેલવાનું.
એ ગાઢવા લાવી ને બાપાનો.
ના કોઈ પી હોય. નાચો નાચો. હા હા,
હે તો છોકરો જો પડી માર્યો.
વાહ વાહ.
મારી વાઘાઈ
હા, મારે સુલતાનપુરના એમસી ઠાકોર. હા.
પીનો હજી નહીં આયા, હજી નહીં આયા.
હજી નહીં આયા તો રજા
હા
પણ નાચો
હે, જય બાબા રે. એ કલવાતું ના તો
નાચવું પડે.
હવે સીધું
માર બુઢા પર લાગે કે મેં બીજે એવું.
નહીં લાગતું, પણ ડોલો નાખો તમે. એ એ એ, હવે સીધા થઈ ગયો.
હા, હારું, હવે સીધા થઈ ગયો તમે. સીધા થઈ ગયો, બસ હવે સીધી રીતે હેડો.
એ ગરબા આયા.
જો આજે ચાલે.
લે કોઈ નહીં યાર, હું યાર.
એ આવો એ કઈ યાર.
એ એ એ એ એ એ આ પીએ પી ગયો.
એ એ બા ગરબા ગરબા.
બંધ કરો, બંધ કરો.
બંધ કર તું, બંધ કર, તેનો બંધ કર.
એ
લે
આખો જા.
પી ગયો. હા,
ઊભો થા,
લે નહીં પીધો, લે લે નહીં પીધો, લે અરે યાર, લે નહીં પીધો,
ઊભો થા.
તમે પીવા ન પાડતી કે નહીં?
એ ભાઈ ના નથી પાડી. એ તું ના બોલ, મને
પીવાની ના નથી પાડી.
ના નહીં પીધો, લે
તો માર લે પી ના પી.
હા,
તું ના બોલે.
યાર.
એ પીવાનું કોને કીધું લે તને?
પીવા કને કીધું તને?
અમે તો પીધો ભાઈ.
અમે તો પીધો,
એટલે તું કઈ અઢા
હા,
અમે નહીં પીધો, અમે નહીં પીધો.
લે અમે નહીં પીધો, લે
ને તો ચક્કર આવી.
નહીં પીધો, લે
આમ નામ દેવો ના આવે.
હાલો હાલો,
પીધો, લે
હાલ
બસ બસ
લે અમે નહીં પીધો યાર, હું યાર.
એ
આ ગુસ્સા
બસ, ઉભા કરો, ઉભા કરો, એમાં ઉભા કરો.
મામા ખાવાનું
નહીં પીધો, નહીં પીધો હજી આનો.
લે પાકલે.
ઉભો થા, ઉભો થા.
એ લે
હવે પડવા મોડી ગયો, હવે પડવા મોડી.
એ એમ તો કરી બધા પી ગયો હોય તો ગલબા
એ કોનથી, એ કોનથી
આઈ યાર, ઠંડુ દીધું યાર.
હા બોલ.
પડવા મોડી છે.
ઓહો બહુ પડે લે યાર, શું કરવાનું?
ગાંધી યાર હોતી તું.
હવે હું કરવાનું?
કઈ દી હવે, કઈ દી.
એ ભરમું અવધી જેવો કરું દી ચીપે ચીવો કરું.
લે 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 લે
હવે નચાશે
ના ના, ચાલે યાર, કાઢો યાર.
ઘર કાઢવાય.
તો બંકર જોઈએ યાર.
હેડ ઓન કરો, હેડ વન, હેડ વન કરો.
નહીં
તમે હેડ વન કરજો, હેડ વન કરો, હેડ વન કરો.
એ નેકળો બે બે.
ઉપર ઉપર ઉપર
આવું કરવું તો આવવાનું નહીં એટલે.
એ નાચવાનું મારે,
ઉપર
નાચવાનું, નાચવા દો કલે.
આ જોજે, અને ના પાડી તો પીને આવવા હર્યો.
ઉપર જાય જા.
હું નાચે કે નહીં યાર, નાચવા દો
સાચી વાત.
યાર, મારે યાર જોવું યાર વાઘાઈ
જે મેં નાચી નહીં, ના ના પાડી નાચવાની.
નાચવા દો કોઈ યાર.
એ વાઘાઈ કહી દેજો.
યાર હજી નાચે નહીં યાર.
જવાન કરો, જવાન કરો.
ઓ યાર,
ના નથી પાડી તમે પીવાનું.
હજી તો
આઈ જજો પીને.
એ ગરબા એ તો જતા રહ્યા.
પીના
આપણે તમે
ચાલુ કરું, ચાલુ કરું, નહીં કરું, ચાલશે હવે.
બંધ કરો યાર, વરે કરી દો.
બંધ કરો, પતી ગયું, બંધ.
આખી પથારી ફેવરી કાઢી યાર દારૂ લે.
આ તો દારૂ આવી જાય ને.
શિયાળાની આખી પતાઈ
મેં તમને કીધું તું આ દારૂ કહેવા દેવાય.
સાચી વાત. ના યાર, ના પીવા દેવાય હો.
આજ પછી કદી રાખતા જ નહીં દારૂ તાસતી તે બધી ને કયા આપણો શાંતિ ખમા મજા થઈ જાય ને. કયા દારૂ તો યાર જીવાય નહીં જાય કદી દીકરી કાન અને મોજા લેવાય આવી
શિયાળાની ઠંડી.
તો ન લેવાય યાર.
દારૂ લેવા કહેતો તો ના હું કરું
ના યાર, સાચી વાત તો તમારી વાત સાચી.
તો રાખતા બાગતા નહીં કદી.
હવે હેડો, હું ખોલી દે બધું.
આ બંધ કરો કે
બધું વારે કરી દો.
હવે બધું વળી કરી દઉં હું.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
આ હું કર દો જામો.
મોરી કરી દઉં.
હે તને હવે ખાવાની મજા.
નભો હતા.
હવે કઈ ખાય.